નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું અલ્કેશ રાવલ. અત્યારે AEPIC AGROTECH કંપનીમાંથી આવું છું અને મલ્લોબ ગામના એવા પ્રગતિશીલ ખેડૂત જેમને અમારી કંપનીનો એપિક જામનગરી અજમાનું વાવેતર કરેલું, તો અત્યારે હાલ એમના ખેતરની અંદર એમની મુલાકાત માટે અમે આવેલા છીએ. તો આપણે એમનો પરિચય લઈશું. આપણે તમારું નામ ને એવું પરિચય આપજો.
પટેલ મણિલાલ શંકરલાલ.
હા હા તાલુકો?
ગામ મંડલોબ. તાલુકો ચાણસ્મા.
જિલ્લો?
જિલ્લો મહેસાણા.
જિલ્લો પાટણ આવશે.
પાટણ, પાટણ.
બરાબર. તો મણિલાલભાઈ, તમે જે અમારી કંપનીનો એપિક જામનગરી અજમો વાવ્યો છે, તો તમને કેવું લાગે છે બિયારણ?
બિયારણ સારું છે.
બરાબર. અને બીજા બિયારણોની સરખામણીમાં આપણું જે જામનગરી અજમો છે એપિક, તે વજનમાં અને ઉતારાની દ્રષ્ટિએ કેવું લાગે?
ઉતારો બહુ સારો આપે છે અને વજન એ સારું ચાલે છે.
અને દાણો કેવો, ભરાવદાર ને?
દાણો ભરાવદાર અને વજનમાં સારો.
અને બીજા બિયારણ કરતા મોટો દાણો?
મોટો દાણો બીજા.
બરાબર. અને મણિભાઈ, તમે કેટલા વીઘાની અંદર આપણો એપિક જામનગરી અજમાનું વાવેતર કર્યું?
2 વીઘા.
2 વીઘાની અંદર. ઓકે. તો મણિભાઈ, બીજા આવતી વર્ષે બીજા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો?
આ બિયારણ સારું છે અને વાવો તો વીઘા ઉતાર 18 મણ જેવું હાલે, 18થી 20 મણ.
હા હા બરાબર, 18થી 20 મણ જેટલો ઉતારો આપે છે.
હાલે.
ઓકે, ખૂબ ખૂબ આભાર મણિભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ અમારી કંપનીને સપોર્ટ કરવા બદલ.
હા.